ઘેર મહેમાન આવ્યા છે, દૂધ લેવા જવું છે ને જતા હું તો આગળ અહીંયા તો પેલા ફૂમતાભાઈ છાબરી અહીંયા આગળ એ પાડી રાખે રાખે એવું દેખાય યાર, લેતા આવું દૂધ. હા લેજો, ફૂમતા થઈ ગયા છે હવા ના જ. ફૂમતાભાઈ, ઓ ફૂમતાભાઈ, ઓ ફૂમતાભાઈ, ઉઠો ને, દૂધ જોશે.
હા, શું કહો? અરે આ પાડી ઊંચી જાય છે.
તે અમાર દૂધ જોવે, ઘેર મહેમાન આવ્યા છે.
અને ના ઉઠ ને ભાઈ, અમારે ભેંસ લેવાની છે. ના ઘેર હે ભેંસ?
હું તો લે ફૂમતાભાઈ, શું થયું?
ભેંસ લેવાની છે અમને.
એટલે પણ ભેંસ તો અમારી ઊંચી થઈ ગઈ.
એટલે તાવ પેલા કોને ફોન મારવો પડશે તાવ.
કોણ લે પેલા અમે તો પાડી હરી જોડે ભેંસ લેવાની.
જો મારે તા ફોન માર લ્યા.
બોલો, ઉભો રહો, બહુ ફોન લેતા.
10 લાખમાં આવવા પડી છે ભેંસ.
હા, પડી જવાની. હું તમારે આમ પૈસા મારા આલવાના, પૈસા મને આલજો, હું આદેશ વાંધો નહીં, ઓછા મારે કરાવવાના.
લે લે લે, નંબર શું હતો કયો ને અમને?
અરે હે બોલો હે.
બોલ.
635250 6423.
635250 6423.
12 હળો.
હલો, હા હરીભાઈ, આ ભેંસ ને તમારી એ વેચવાની હે?
એ પાણી આવે ને ફૂમતાજી, ફૂમતાજી પાણી આવે ને.
આ આપણે પેલા દર્શનભાઈ તો દર્શનભાઈ લેવાની છે.
ફૂમતાજી
હા વેલા હતા હો. સારું
આરો લ્યો પાલો આરો.
લે હવે.
હારું હારું. ફૂમતાજી આ હાલો લગી ને ફૂમતાજી,
અલે ફોન આવ્યો, લે ઉભા રહો, લે લે ઉભા રહો, ફોન આવ્યો. લે અલે ઘેરથી ફોન આવ્યો. હલો, હા આવું ઘેર, આવું આવું. ના મારે ઘેર જવું પડશે.
એવું આ ભેંસ લેવાની હે?
હવે હરીભાઈ આવે. હા હરીભાઈ આવે, હવે આવે.
આવે? હા હા, તા હળો બેહો દર્શન
હા તો હું ઘેર જાઉં.
તમે હરીફાઈને ઓળખો ને?
તમે બેહો માં મોડા આવીશ તે માં વાર લાગશે, હજુ ઘેર જવું પડશે.
ઓ હવે બેહો ને. હારું હારું હારું, આવો આમ બેસશે તમે, આવો ને.
હારું હારું તા.
તમે આવજો પાછા.
હા આવીશ આવીશ.
હા બોલો છે. હા દર્શન ભેંસ લેવાની? હા આવો. હા એ ફૂમતા કાકા જો યાર, તમે પારી બારી અમે નવે નખાવો, રસ્તા બગાડી નાખ્યા યાર. ખેતર વચ્ચેમાં ને ખેતર નવા રહેવા રાખ્યું એવું સારું. આ જોડે તો છાપરી પાછળ જ છું. બોલો
આ ભેંસ લેવાની છે.
કોને? બોલો કોને ભેંસ લેવાની હતી?
મારે લેવાની છે લાખ 1.5 લાખ એવા સુધી.
કેટલા સુધી? 1.5 લાખ? અરે આપણી જોડ 25-25 લાખ રૂપિયાની ભેંસો પડી, તમે જોઈ કોઈ દાડો? અરે આ 20-20 લીટર આવે.
ના ના ના,
એટલે અમારા જમાનામાં તો હે ને એક ભેંસ 50 લીટર દૂધ આપતી હતી, પણ મારી ગઈ મારી.
કેવું થયું?
એવું નહીં, પણ મારે બે શોતે લેવાની બેર ખાશે.
ઓવે બે ભેંસોનો મેર ખાય છે. બોલો હાલો, તમારે તાર ગાડી જોવા કે જોવા જોવા કે 2024 નું મોડલ જોવા? બોલો હાલો પર
2023 નું જીવ, 2023 નું લેવાનું છે.
2024નું,
હાલો
ક્યાંનું ભેંસ લેવાની મારે પણ
દા તમારે.
મારે 2024નું લેવાનું.
મારો મારો ક્યાં કેતો હોય મારો.
મારે 2024નું.
અરે પણ તમારે
આ દર્શનભાઈ ને તમે કહ્યું તારે માં ભેંસ વાપરી, અકર મને નથી ખબર યાર તમારા જોડશે એમ.
હા, એમ તમારે કેવું પડે, અમને તો રાખે જ ભાઈ રોકડી બના વાત નહીં.
એવું જો બહુ ઓછા કરવા પડશે હો.
હા, રોકડી રોકડી.
હા, એ તો સાઈડ જઈને જોઈએ હાલો, પણ રોકડી જો છે.
અગર ભેંસો નહીં લઈએ તમારા જોડે. અગર પેલા કોણ
હા, રોકડી આ લેવાની.
કેવું ભાઈ, રોકડી જો.
લે?
રોકડી ચાલ દેવાની.
હા, લો હાલો તા.
આ બે હાથમાં હાથમાં ઉઠાઈ લાવો. આ શું?
એવું નહીં, જો ભાઈ દર્શનભાઈ, જો આ મને ઓછા ભાવ આવશે, તમારે રોકડી નહીં આલે.
હા, જો ભાઈ, એ છે બી છે, તમને બતાવું, ગમે તો લેજો, કે નહીં વળી કદી.
ના ગમાય ખરી યાર, એવું તમે ખોટું લાગે એવું કેવાતું છે.
હા, આપણો તબેલો આગળ છે, બે ભેંસો બાર બોસ ઉપર છે. વેપારી નહીં ફાવતી છે. આ એક ગમા છે, બીજી આપણે જોવા જઈએ. સારું, હા, આ આપણી ભેંસો આવી ગઈ છે, જો તમને બતાવી દો.
હા હેડો શું હે? હા હા,
આ ગાય આ આપણી છે, ભેંસ
મને તો આ જ ગમાશે.
એવું
છે.
મને આ ભેંસ ગમાશે.
ભાઈ મારે આવી નહીં જોતી બેસો, આવી ચો રાખો હો.
હા, વાંધો નહીં, આપણે પે ઠેકા ચેક લગીને આપણી જ ભેંસો છે યાર.
એવું છે તો પેલી કઈ વાગોળા એ મારે એ જ મને એ બહુ ગમી ગઈ.
આ હે ને,
હા, કેટલાની છે આ?
2024નું, આ 2024નું
ના યાર, આ તો હજુ 3-4 વર્ષ થયા યાર. ભેંસ બે બે વાર વહી છે હજુ, બે વાર વહી.
કે કઈ નું? 2000
તમારે જોતી હજુ 4 મહિના થયા હવે.
2024. આ તો હું લેવાનું.
લે આ તો 2020 નું છે.
2000 અને 2020 નું નહીં યાર, આ મોડલ તો 2020 નું જ છે, પણ બે વાર વહી છે, 4 મહિના થયા હવે.
હા હા હા,
જોતી હોય તો કહી દો.
આ જોવા સેવન બીજી છે 2024 નું.
તમારે બીજી છે તો તમને ચલો બીજી બતાવો.
2024 નું બતાવો. હા,
લો તમને ગમતી હોય તો કહેજો.
લે
મારે હે.
ના, મારે તો ખરી તો આ ભાઈ લેવાની, તમને તો પેલી ગમી ગઈ છે.
અમને તો પેલી ગમે.
હા ભાઈ, તમારે જો
મારે આ પાડી ગમે.
આ પાડી છે, 5 લીટર દૂધ આપે છે.
હા, આ પાડી મને ગમે. એવું તમારે આ પાડી
હવ
આમ પેલી 7 લીટર
હા, એ 4 લીટર વાળે તમારે.
એવું છે. હા, મારે આ ગમી ગઈ.
હા, તો આના 1.5 લાખ રૂપિયા છે
મને પેલી ગમી.
હા,
અને પેલીના એના 1.5 લાખ.
મારા પૈસા તમે વાદો રોકડા.
હવે રોકડી ચાલશે આપણે.
હું મારે આલ દઉં.
બરોબર. તમે કેટલા હાલવાના છો
અમે તો લાખ હાલવાના હે.
મારા હારા પૈસા કમાઈને લાયા છે, જોઈએ શું કરાય.
અમે લાખ આલીએ હે. હા ભાઈ, આટલા પૂરા. હા, કેટલા થયા?
ભાઈ? જો 50,000 હે મારો, બો નહીં,
હા, તાર લાખ રૂપિયા આપણે કેવું?
લાખ રૂપિયા 50 આલશું નહીં ચાલે?
અમે લાખ રૂપિયા આપીએ.
લાખ રૂપિયા તમે લાખ રૂપિયા વાંધો નહીં, તમે લાખ રૂપિયા પછી આપજો.
50,000.
હાડો, કેટલા હે?
યો હાલે. હા,
50.
હવે ઘણી જો
ઊભા રહો, લાવો તો તમે.
બરાબર, ઘરમાં આમ કરીને લઈએ.
તમે કેટલા આલો છો?
અમારે લાખ આલ્યો, બરાબર ના? કેટલા થાય છે?
રૂપિયો ઓછો નહીં લેવાનો, હું કઉ છું.
રૂપિયો ઓછો ને યાર ભાઈ, આપણે તમે લાખ પછી 50,000 તમારે મને આલવા પડશે.
આ દેવાના તમારા જો છે પૈસા.
લો લાખ ગણી લો. હા, આ દે ને લાખ રૂપિયા લે, પૂછી દો.
દોઢ થઈ ગયા. હાલો, 1.5 રૂપિયા, આ 1.5 લાખ રૂપિયા છે આપણી જોડે.
એવું ને?
હજુ 1.5 લાખ રૂપિયા લેવાના રહ્યા.
હજુ તમારે 50 હાલવાના, તમારે લાખ હાલવાના છે.
હા, બરાબર.
હા, મળી જશે આપણે રોકડા.
આ તો મારો હે જ ભાઈબંધ એ મૌલિકભાઈ છે ને,
હા, રોકડા.
રોકડા મળી જશે પૈસા
ઓ
મૌલિકભાઈ, આને જો હવે ભેંસો દૂધ લીધું.
બધે.
આવ તમારે વિડીયો, આ તમારે ભેંસો લઈ જવી હોય તો લઈ શકો છો.
ના, અમે
આવો, હું જાઉં છું ઘેર.
ઘેર જશો?
તો હવે જ રહ્યા, ખાલી દૂધ એકલું લઈ જઈશ.
હા, વાંધો નહીં.
જો વાપરો તબેલાનું, આમાં ઘેર છે ને તબેલો નહીં, એટલે તમારે ઘેર રાખવું પડશે.
હા
આ જો મારા હારા
હા, વાંધો નહીં, વાંધો નહીં.
અમે એને રાખી.
ચોર આવે ને, આ 15 જ પેલા ઓવે.
એવું? શું થયું? તો કોને ભેંસ લઈ ગયા?
અરે બરોબર, પેલું નામ.
ઓવે, વાત મળી પણ મૌલિકભાઈની ભેંસ લઈ જા, ઉઠાઈ જાય કે ત્યાં ટોટિયા ચાલીને ટેમ્પામાં નાખી દીધું એવું કે ત્યાં ચાલીને ટેમ્પામાં નાખીને લઈ જાય.
હા, એમને ઉઠાઈ ગયા.
લ્યો, તો આપણે શું કરું?
બકરા લઈ ગયા, તમને ખબર છે?
આ લ્યો, હાલો ભાઈ, તો એવું થાય કરે,
ઓય, બે ગોવિંદભાઈ ના.
હા,
એવું થાય કરે. હાલો, હું આવું જાઉં ઘેર.
હારું હેડો ને, હારું હારું.
હા,
એટલે મારે તે જવું.
હું બે મૂર્ખા છે મારા હારા. આવશું આપણે 3 લાખનો 2 લાખનો નફો થાય. લે હાડો.